Bollywoodના હીમેન કહેવાતા Dharmendraનું આજે 89 વર્ષે નિધન થયું છે. અભિનેતાએ સોમવારે બપોરે તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા છે અને તેમની જે નિધનની સમગ્ર દેશમાં લોકો શોક અનુભવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી તેઓ બીમાર હતા અને વેન્ટિલેટર પર હતા અને આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે, જેના કારણે સમગ્ર દેશમાં શોકનો માહોલ જે છે છવાઈ ગયો છે. Dharmendraને શ્વાસ લેવામાં તકલીફ હતી, કારણ કે હોસ્પિટલમાં તેઓ દાખલ કરવામાં આવ્યા હતા. ગઈકાલે રાત્રે ઘણા Bollywoodના સ્ટાર્સ તેમને મળવા પણ પહોંચ્યા હતા અને હોસ્પિટલે તેમની ખબર પણ પૂછી હતી. તાજેતરમાં આપણે જોયું હતું કે તેમના મૃત્યુની જે છે અફવાઓ જે છે તે ફેલાઈ હતી, જે બાદ હવે Dharmendra લાંબા સમયથી તેઓ બીમાર હતા અને વેન્ટિલેટર પર હતા. તેમના મૃત્યુની અફવાઓ બાદ તેમને હોસ્પિટલમાંથી રજા તો આપવામાં આવી હતી અને તેઓ તેમના અંતિમ ક્ષણોમાં તે પરિવાર સાથે તેમણે વિતાવ્યા હતા. ડોક્ટરોની નજીકની દેખરેખ હેઠળ હતા. અભિનેતાએ પણ થોડા દિવસ પહેલા હોસ્પિટલમાં જે દાખલ કરવામાં આવ્યા હતા, જો કે તેઓ આખરી જીવનની લડાઈ હારી ગયા. આ સમયમાં તેમના પરિવાર માટે જ નહીં પરંતુ તેમના જે ચાહકો છે તેમના માટે પણ ઘણો ભાવાત્મક પૂર્ણ છે. નજર કરીએ દ્રશ્યો પર, જ્યારે Bollywoodના અન્ય અભિનેતાઓ તેમને અંતિમ ક્ષણે તેમના દર્શન કરવા પહોંચ્યા હતા.
Dharmendraના સ્વાસ્થ્યના સમાચાર સાંભળીને ચાહકો અને સમગ્ર બોલિવૂડ શોકમાં અનુભવ્યું છે. ગઈકાલે રાત્રે સલમાન ખાન, ગોવિંદા, શાહરૂખ જેવા દિગ્ગજ નેતાઓ તેમને હોસ્પિટલ અંદર ખબર પૂછવા પણ ગયા હતા. સની દેઓલનો પુત્ર કરણ અને રાજવીર પણ તેમની મુલાકાતને લઈ ખૂબ જ ભાવુક દેખાયા છે. Dharmendraએ 1960માં આવેલી ફિલ્મ દિલ ભી તેરા હમ ભી તેરે થી પોતાની કારકિર્દીની શરૂઆત જે કરી હતી. જોકે આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ફ્લોપ રહી હતી, પરંતુ 1960માં આવેલી તેમની ફિલ્મ ફૂલ ઓર પથ્થર એ તેમને સ્ટાર બનાવ્યા હતા અને તેમને બોલિવૂડના હીમેનનું બિરદું અપાવ્યું હતું. Dharmendraની અંતિમ ફિલ્મ જે 21 ફિલ્મ છે, ફિલ્મનું નામ જે છે 21, જે તે ડિસેમ્બરમાં લોન્ચ થવાની છે અને તેને લઈ અત્યારે ચાહકો ભારે ઉત્સાહ જોવા મળે છે, કારણ કે તે તેમના જીવનની એક છેલ્લી ફિલ્મ કહી શકાય અને જે ડિસેમ્બર 25 તારીખના રોજ જે છે આવવાની છે. અત્યારે સમગ્ર દેશમાં જે છે અત્યારે જેમના ચાહકો છે અત્યારે શોકની લાગણી જે છે અનુભવી રહ્યા છે. અભિનેતા Dharmendraની કોઈ ફિલ્મ જે તમને ગમતી હોય તેનું નામ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.